અમદાવાદના સિંધુભવન રોડ ઉપર પોલીસ ચેકિંગ દરમિયાન નંબર પ્લેટ વિનાની કાર ચાલકે ભગાવી. સિંધુભવન રોડ, અમદાવાદ પર તાજેતરના એક બનાવમાં નંબર પ્લેટ વિનાની કાર રૂટીન પોલીસ ચેકિંગ દરમિયાન ભાગી ગઈ. આ વાહનને બાદમાં અમદાવાદ પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યું. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે કારમાં એચ એસ આર પી એટલે કે હાઈ સિક્યુરિટી રજિસ્ટ્રેશન પ્લેટ લગાવવામાં આવી હતી. કારના માલિકે આ બનાવ પછી જાહેર માફી માંગી. પોલીસ ટ્રાફિક નિયમના પાલનને સુનિશ્ચિત કરવા માટે રૂટીન ચેક કરી રહી હતી ત્યારે નંબર પ્લેટ વિના કાર જોવા મળી. પ્રારંભિક પ્રયાસો છતાં વાહનને સફળતાપૂર્વક અટકાવવામાં આવ્યું. માલિકે ભૂલને સ્વીકારીને જાહેર માફી માંગી અને કાયદાનું પાલન કરવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે તેવી ખાતરી આપી. આ બનાવ અમદાવાદ પોલીસ દ્વારા ટ્રાફિક નિયમો અમલમાં લાવવા અને માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના સતત પ્રયત્નોને ઉજાગર કરે છે. અધિકારીઓએ કોઈપણ ઉલ્લંઘન સામે કડક ચોકસી જાળવવા અને જરૂરી પગલાં લેવા માટે તેમની પ્રતિબદ્ધતાને પુનઃપ્રતિબિંબિત કરે છે.